મુકાભાઈ, એક તો વેવાઈએ ઉતાર કરી રહ્યા, લગનની છોકરાને પૈણાવો પૈણાવો કરી રહ્યા.
બોલો. હા,
એક તો દારીઓ આલો, તને આલો પૈસા નહીં બોલ માર જોડે.
બરાબર.
અને વેવાઈ વળી કે મુહૂર્ત કઢાવ્યું, મુહૂર્ત કઢાવો. લે મુહૂર્ત કઢાવ, હું મુહૂર્ત કઢાવા, મુહૂર્ત કઢાવવા જો પૈસા જોવો ને આપણા જોડે યાર. કોચ મોણા લઈ જઈએ મુહૂર્ત કઢાવવા, ખાવડાવું પીવડાવું, હોટલમાં લઈ જઈએ, ચા પાણી તું ના જવું પડે તો યાર.
જોઉં.
હા વેવાઈ કે જલ્દી કરો જલ્દી કરો, હું જલ્દી કરો યાર. એક તો ઉપાધિના પોટલા. આમ ભાઈઓમાં રાગ નહીં મારતો મુકા, ભાઈઓમાં રાગ હોય ને તો ચલો કે ભાઈએ જોડે આપણે ટેકો કરીએ, કોઈ ટેકો કરો હોમું આપણો એવું નહીં, કોઈ ટેકો કોઈને કરાયો નહીં, આપણે કર્યો નહીં.
હા,
ભાઈઓ હું ટેકો કરે, આપણે કહેવા જઈએ તમારે હાલ પેલું ઝઘડા થાય બાપા. હા વેવાઈ મંડ્યા કે ઉતાર કરો ઉતાર કરો, હું વિવાહ લેવા શું કરવું પડે કયો? પણ સલાહ તો હારી પડે.
વીઘો વેચી મારો.
શું વીઘો વીઘો પણ હારે કોઈ લેવા તૈયાર નહીં, એવો અંદર હોય વીઘો એ ભાવ નહીં, હાલમાં સસ્તા ભાવમાં હાલ દેવાય યાર. છોકરો કાલ પૈણી જાય અને આપણે હાલ હમણાં કંગાલ થઈ જઈએ વીઘો વેચી. હા ભાઈ, એ તો છોકરાએ કોણ ધંધો કરતો નહીં યાર.
હમ,
ચાલો એને કહું કે લે તું આટલું ભણે નહીં, એને કોલેજ કરેલી છે પણ નોકરી ધંધો કશું કરતો નહીં.
બરાબર.
ચોય જવું ને કે મારા 200 રૂપિયા 300 રૂપિયા દાડી હાલતા હોય એ જવું પડે. પાછો કે હું ભણેલો હું, એટલે ભણેલો એવું ના હોય કે તારે કોઈ પછી ત્રીજા પગાર ડાયરેક્ટ ના હાલે તને કોઈ.
હમ
એ ચોક મજૂરી કરવી પડે પછી તને 2-3 વર્ષ તું આમ ભોગ હાલી તો પગાર વધે, અને ડાયરેક્ટ હાલે તો 30-40 હજાર પગાર જોવો. તો છોકરો એ 2-3 વર્ષ ઘેર બેસી રહ્યો. અને આ વેવાઈ એક તો ઉડી હાલ્યા કે ભાઈ વિવાહ લ્યો વિવાહ લ્યો વિવાહ લ્યો. મારો વેવાઈને ફોન બંધ કરીને પૂછવું પડે મુકા ભાઈ. તો હાલ ભાઈ આપણા જોડે રેટ નહીં પૈસાનો, એ થોડું એક વાર ખમી જાઉં કેવું
હમ, સાચી વાત.
પતી ગયું બધું ન્યા બાકી આપણે કોઈ હજુ આ બાકી નહીં.
બાકી.
મોહન આપણે બપોર પડી જાય તો તાર પાણી પાણી પીને આવે તો ઘડી હું થોડું ગુડ વરખું વેતા ને અંદર પેલું હો. લે કોનો ફોન આવ્યો? લ્યો હજુ હાલ આમ ભલે વેવાઈનો ફોન આવ્યો, બોલો. હાલો,
હલો, જય માતાજી.
જય માતાજી જય માતાજી, બોલો મહેમાન.
કરો હો.
કોઈ નહીં, આ ચા નેદી આવી, આ ચા નેદી આવી.
હા, બુડો, તમે તો કોઈ ગંગાર્યું નહીં યાર.
અરે યાર તમે થોડું વરખ ખમી જો યાર મહેમાન, સમજો યાર, તમે મજબૂરી સમજો મારી યાર.
એટલે વરા વરા કરી તો તમે 5 વરા કર્યો.
અરે યાર એક અમે પોચ થવામાં એક વરસ વધારે ખમી જોઈએ યાર, થોડું આ ઈંડા બેંડા હજુ તો હજુ અમલ થયા યાર.
એટલે મારે ઉતાવળ છે કે મારે પેલા જમીન વેચી ને તો પૈસા આવ્યા તો કહું થોડું ખટકો રાખીને પતાવી દઉં ને.
અરે એવું નહીં, તમે જમીન વેચી પણ અમારે હાલ જોવું પણ અમારે કોઈ વેચવા નહીં યાર, અમારે હજુ તો છોકરા યાર
તે એક કામ કરો ને તાને, ફોનમાં આપણે વાત નહીં કરવી, હું રૂબરૂ તમારા ઘેર જ આવું.
હમ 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 એવું કરીશું.
હા, પણ મારે તો બીજું કોમ હે ને, કોમ પતી જાય ને યાર.
હા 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 હા, પણ વાંધો નહીં, ઘેર આવો એનો તો ખાઈ પીને જજો, પણ થોડું વરખ સમજો યાર.
હા, એ તો આવીએ તો ખરા ઘેર હો.
હોય હાલ આવો હેડો.
હા હેલો.
વેવાઈ જમીન વેચી હોય તો કૂદકારા મારી રહ્યા. એટલે પણ એમના જમીન વેચી હોય તો કૂદકારા મારા, અમારે શું હાલ જમીન અમારે જોઈ હ નહીં, અમારો એક તો વળી જમીન હ નહીં ચોય વેચવાના અમે એક.
એટલે લાલા,
હા બોલો રઘુભા.
અમારે તો ત્રાસ થઈ ગયો યાર.
ચમ?
તાન પેલા વેવાઈ હાલ હું કરું ફોન કરે તો લગ્ન કરો લગ્ન કરો, પણ હાલ જો કોઈ ગંગારતા જ નહીં લગ્નનું રે.
હા એવું? હા
તાન હું બરાબરનો કાયા થયો, આમાં મને એવું વિચાર આવે કે હું સંબંધ તોડ નાખ્યો એવું થાય બોલો.
ના યાર, ના કરે સંબંધ ના તોડાય યાર.
પણ એટલે
તમારે કેટલા વર્ષનો? 5 વર્ષનો સંબંધ તમારો.
5 વર્ષ સંબંધ રાખ્યો, હું ચાલનો પાછળ 3 વર્ષથી એમને કે કે કરું ખટકો રાખો, લે આ છોકરાને પહેરાવી દો, છોરીને પહેરાવી દઈએ, આપણે ફટાફટ જોન જોડ નાખીએ તો રાત પતી જાય.
એમ નહીં રઘુભાઈ, જો સગવડ તો તમારો, પણ આમાં એવી સગવડ તો આવી હોય
પણ મેં એરા સગવડ નહીં તો હું એમ કહું તો ચલો આપણે એવું એમને સગવડ ના તો હું લાખ રૂપિયા હું ટેકો કરું, પછી તો તૈયાર થાય ને થાય. તો આવું તો કેટલી વખત કીધું લે, પણ એના એમ કહેવાય કે અમારે જે પૈસા ને અમારા ભાઈ આમ રાગ નહીં, હા તે ને બધા બોના બધા બધા કરો. આમાં કેટલો હું કેટલું રહી રહીને કેટલું રહું ગયો. આ તો મારા પેલી સોરી માનતી નહીં ને, એના કારણે હું ચાંદનો સંબંધ તોડ નાખ્યો હોય.
એ તો ના, એવું ના કરાય, સંબંધ ના તોડાય. આપણે એમના ઘરે જઈએ, થોડી વાતચીત કરીએ તો અમને આપણને થોડું જાણવા મળે કે શું કહેવા માંગે આપણે.
હા તે મેં ફોન તો એમનો કર્યો તો તમે કેટલો કે એટલે કે અમે ઘરે જઈએ, અમુક હારે તો અમુક કન આવું, એમને એવું વાત નહીં કર્યું કે આપણે એમને કોઈ આવું કહેવાનું ખાનથી, બસ ખાલી આપણે એમના જઈને મળીએ પછી વાત કરીએ.
હા બરોબર.
અને પછી આ જો મેળ આવે ને ના પાડે ને તો આ તો બસ હું આમાં સંબંધ રાખવાનો નહીં, હું કંટાળ્યો.
ના ના, એવું ના કરાય, એવું ના કરાય, એવું ના કરાય. આપણે સંબંધ 5 વર્ષનો રાખેલો હો, એટલે એકદમ સંબંધ ના તોડ દેવાય કોઈ દિવસ.
હાલ હેડજો હેડજો વાત કરીએ.
એ તો આપણે જઈને વાતચીત કરીએ તો આપણે થોડું જાણવા મળે કે અરે શું કહેવા માંગે.
પછી જવાબ દોઢમાં ના આલવા જોઈએ રે.
ના ના, એ તો આપણે છીએ ને બે જણ, એ તો થોડી વાતચીત કરશું.
ઓ નકર એમને તો યાર કેવું ખબર દોઢમાં બોલવા જોવો
ના ના, એ તો આપણે જઈને વાતચીત કરીએ ને થોડી.
હો. હા હેડો લે
હા હવે તો આપણે બે જણ એ તો થોડું એ તો પ્લે કરશું.
હા હા હા, લે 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 લે.
જો મહેમાન
મહેમાન આવો.
શું કે બસ.
કેવું કયો?
ઓળખાણ પડે કે નહીં?
પડી પડી ઓળખાણ.
શું કરો યાર તમે?
કોઈ નહીં, આ જુઓ ને સોણ આઘું કરતો તો બુડો.
તમને તમારે ફોન ભરવું પડે યાર.
અરે બહેરો થોડો આઘો પાછો હતો તો ઈ નીકળ્યો તો ઓટો મારવા.
ના, એ તો આગા એટલે આપણે
એવું છે?
આ બાજુ આવો ને કે થોડું બહુ બગડશે.
થોડું ઘણું તો કરવું પડે, એ તો બરોબર, એ તો ચાલે.
ના એ તો ચાલે હતા, અમે ગોમાડે છીએ, અમે તો શહેરમાં રહીએ છીએ.
હા એ બરોબર.
બોલ,
બોલો બોલો, ચેમ તે આ બાજુ ભૂલા પડે?
એટલે આ ભૂલા પડવાનું કારણ યાર તાન ચા બા પીએ પછી તો,
એવું? લેડો ભાઈ, ચા બા પીએ હેડો કરી.
ચા પીએ.
હા
પણ પેલા અમારો હોય ને પેલા આપડે પેલા ભોરાભાઈ તો જવું હોય.
ભૂરાબા અમારા મોટા ભાઈ ઈ કર્યો એમ તમે?
હવે અમારે સંબંધ નહીં કર્યો છોરીનો? તાન અમારે તો જ કર્યો ને.
એવું હોય એમ બોલો છે.
એટલે સંબંધ કર્યો તો યાર 5 વર્ષ સંબંધ કર્યો, અને હું પાછલા 3 વર્ષ ક્યાં ક્યાં કરું, કોઈ ખડકો રાખો લગ્ન કરવા લગ્ન કરવા, પણ હરમ જે માનતા નહીં.
હા હા હા,
તમે કોઈ કયો ને બે શબ્દ ના હોય તો
એમના જો ચો પૈસા હાથે કરે.
તો પૈસાના હું લાખ રૂપિયા ટેકો કરું પણ
હા ભાઈ, સાચું કહું, એમના છોકરામાં ચો ઠેકાણો તો તમે હગઈ કરી એમના જોડે.
અમારી અમાર
એટલે યાર એ તમારા કહેવાય યાર, તમારા મોટા ભાઈ કહેવાય યાર.
અમને તો આવી ખબર નથી, પણ આમાં કેવું ખબર?
અમાર જો એક તો રાગ જ નહીં પેલું તો યાર, અમે નહીં રાગ અમાર બે ભાઈઓમાં
ચમ
ચમ એવું?
લે તમારા કુટુંબમાં રાગ નહીં?
નહીં. ભાઈ ભાઈઓમાં જ કુટુંબમાં જ વાત, તો અમારે બે ભાઈઓમાં જ રાગ નહીં.
લે તારે તો બીજા તો રાગ નહીં લાગતું મને.
બીજો તો હવે એમના યાર જેવો વ્યવહાર હોય તો ભાઈ સમજી જવું પડે બધું, પણ અમારે તો રાગ નહીં.
હા એ તો બરાબર. પણ આમાં થયું શું ખબર, અમારે તો અમે સંબંધ રાખવાની ઈચ્છા જ નહીં, પણ જો અમારે પેલી છોડી હે ને એમ કે જાઉં તો એના ઘેર જ જાઉં.
હા હા હા. ઓહો,
તાન પેલા ટીનિયા ઘર મળવું કે મારે ટીનિયા તો જ જવું હશે.
એટલે મોહી ગયા હે કે
હા હા એમને તો જ જવું છે. એટલે અમે આમાં બંધારણમાં આવી અમે કરીએ શું ખબર નહીં પડતી.
હવે ભાઈ યાર છોડીનું તો રાખવું પડે ને.
ના એ તો રાખવું તો પડશે. અમે આ લોકો તો હું નક્કી કરીને આવ્યો ઘેરથી, આ લોકો તો એમના તો જઈને વાત કરું, જો સંબંધ લગ્ન ઉપર તૈયાર થઈ જતા લગ્ન કરવા તો લગ્ન કરી નાખવા, અને જો ના પાડે ને પછી પતી ગયો, સંબંધ તોડ નાખો.
છૂટું લેવો ને તો મને કહેજો, આપડે એ તો બીજા સારું બતાવે હું.
હા એ તો પેલા અત્યારે આમાં 5 વર્ષ સંબંધ રાખે તો એકદમ થોડો તોડી રાખે, તો થોડી વાત કરીએ.
ના ના, એ તો બરોબર, એકદમ તો નહીં કહેતો હું, પણ થોડું સમજી વિચારીને આગળ પગલું ભરજો.
હા એ તો અમે કરીએ, એ તો અમે હો.
હા, એ તો યાર એમના કહેતો જતા હું કેવા
એટલે
હા તો જતા આવો.
માંગતા.
તમારે આવું નહીં?
ના માર નહીં આપવું એ બાજુ. પછી એ પતા ભાઈ કયો તો ચા બા પીવા જઈએ આપડે.
હા હેડો, એ તો ભાઈ
હા તો તમે તો કરો,
હા
વાતચીત કરી આવીએ પાછું.
તમે આટલામાં છો.
જોવું જો આટલામાં થોડો કોમ હોય એટલે આટલામાં જ છો હજુ તો. પછી એવું લાગશે તો આવું એ બાજુ ઓટો મારી.
હા વાંધો નહીં, ટોટો પાડજો.
ઘરે નહીં આવું, ઘરે નહીં આવું, કોઈક છોકરાને બોલાવવા મોકલે.
હા
હા વાંધો નહીં.
સારું વાંધો નહીં હો. હા બીજું કયો?
ના બસ શાંતિ હાલ તો.
હા રે હો. હા જી અમે લ્યો. આ ભૈયા ભૈયામાં રાગ નહીં તો ભાઈ બીજાને તો કુટુંબ બહુ રાગ હોય.
હા એ તો જોયું મેં. અમે યાર એ બે ભાઈઓને એમાં મેટર જે મેટર આપણે એ વાતની એવો ખબર નહીં.
હા એ તો આપણું તો મતલબ જે એમને જે ને જે પ્રોબ્લેમ આપણને ખબર નહીં. ના એ તો સાચી વાત પણ નહીં.
આપણે તો તમારા વેવાઈના તો આયા, આપણે તો એ જઈને વાત કરવાની, બરોબર.
હા એ તો સાચી વાત પણ આમાં હું તો સંબંધ આ તો સાચું કહું, સંબંધ કરતો કરી નાખ્યો પણ બરાબરનો પસ્તાવું.
અમે એવું તો રહેવાનું તો આમાં શું કરીએ? તો સામાન આમાં કરવામાં કરી દીધો પછી તો શું કરવાનું કયો?
મને મને એ પછી તો સંબંધ કર્યા પછી તો 3-4 વર્ષે ખબર પડી કે છોકરો કોઈ કામ ધંધો કરતો નહીં. પહેલા તો એવી મોટી મોટી ફોકપાર મારતા કે છોકરો તમારે 25,000 પગાર લાવવાનો આમ કરવાનું, અત્યારે કોઈ કામ ધંધો કરતો નથી, રખડી ખાય.
લે તો શું કરવાનું?
લ્યો બાપ ખેતરમાં મજૂરી કરી મરી જાય.
એવું ના ચાલે, એવું ના ચાલે ને.
લેવાનો અમે તો અમે કરીએ હેડો ને, પછી અમે તો આ વખત કોઈ હારાવટ આવી લાગતી નહીં.
હા એ તો વાત તો કરીએ આપણે તો આજે. હા એ તો વાત.
તો તૈયાર થઈ જાય બરાબર, બાકી ના તૈયાર થાય તો સંબંધ પૂરી જ ના.
હા એ તો વાત.
તો વેવાઈ આવે છે ને, ફટાફટ વાર વારીને પછી જઉં. વારમાં બહુ રહ્યું નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું. કાળેલાનો સોર એટલે રાખવું પડશે ખાવા છે. ચાલો
બસ આ ઢાળી હરખું કરવા દેવું.
લે, મહેમાન આવે ઘેર ને. વાહ, ફોન આવે ભાઈ આવે તે હું આપણે યાર મારા ભાઈઓ એકે આવે એવા નહીં.
હા, ચમ
શું રાગ હે યાર, ભાઈઓ એકે આવતા જ નહીં.
એટલે ઓ તમારે તો ભાઈઓમાં રાગ નહીં.
હું કઈ કઈ થાક્યો. એટલે તું યાર ભાઈબંધનો છોકરો તે યાર બેસી થોડી વાર થોડી મહેમાન સારું લાગે તો થોડી હા સપોર્ટ લે.
હા હડો,
આ વાર વાત આવ્યો હું પતે મહેમાન આવતો કે એ ભાઈ ખાઈ બહેને જ જજે ઘેર આપણા.
અમારે તો ઢાળી કરવા જ જવું. હા
એટલે મહેમાન આવ્યા હતા, મહેમાન ભેગું ભેગું તું ખાઈ લેજે.
હો
હો ભાઈ, હું આવું તાર જોડી મોરાવા. લે હેડ, મહેમાન તો આવા થયા છે. મને ફોન ચાલનો આવ્યો હો. એટલે ખાટલા બાટલા આખા કરાવી દીધું મને.
હો, મહેમાન આવી ગયા. હા હા હેડો.
આવાજ કરશું શું લે તે બાજુ પકડાજે, પેલું પકડાજે બરાબર.
હા બસ હેલો દવા મહેમાન બદલી જવા.
આવો આવાજ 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 ઊભા કરી દઉં ઊભા. એક આડો આડો કરી દઉં એટલે મહેમાન બે મહેમાન આવે બે આવતા જશે.
મહેમાન આ
બધા મજૂરી કરી કરી તો કંટાળો આવે, બોલ થાકી ગયા.
હું મજૂરી
ખેતરમાં તું નેદવામ ચાલે ને મહેમાન વળી હા ખાતા નહીં બોલો.
તમે આખો દારો ઢાળ્યો ચરાય ચરાય કરું હું.
એમ નહીં લે મહેમાન કોઈ વરખ ખમી જતા નહીં પણ બોલો. એ ટીના, એટલે પોણી આલા ભાઈ ને યાર કે તમે એ મજૂરી કરીને હું થાકીને આવ્યો. મને પેલા આલજે પછી ના
લ્યો બાપુ,
અને જતો નહીં પેલા મહેમાન આવે હોય કન.
કોણ આવે પાહું?
ઓ તા હારાણી આવે કે ના જતો નહીં તો એ રજી.
ચમ આવે એટલા હતા?
હા એટલે એ તને પૈણાવાનું નક્કી કરવાનું બધું નક્કી તાર કે પૈણાઈ દે પૈણાઈ દે કરી દે. એમાં આવે મેં કહું હાલ ખાઈ જો બરો ખમી જો.
તો આપા જો છો પૈસા. હા,
હા પણ આ બધું આવા તો દે, પણ એવું કે હા પેલા એ તો બધું નક્કી કરીએ. હું તો કંટાળ્યો વ્યવહારથી હવે થાકી ગયો હું હવે. અને તું કમા કોઈ જતું નહીં, નોકરી બોકરી કમાતું નહીં કશું.
પણ નોકરી મળે તો હું એવું કરું તાન.
આ નોકરી ધંધો કરતો હતો તાર લગ્ન થઈ ગયો હોય.
હા આટલામાં રહેજે, મહેમાન આવે. શું કીધું?
હા,
બે ભાઈ બે
બેજામાં આટલો પણ રખડ રખડ ના કરે બધે. પેલા મહેમાન તો કે આખો દાડો કશું કરતો નહીં તમારો છોકરો. હા તો મને તો મહેમાન જ વઢવાના જ છે, તને વટશે. નોકરી ધંધો કોમ મેં કીધું એ કોઈ ધંધો કરતા નહીં, કશું કોમ ધંધો કરતા નહીં.
એવું હોય. હા, તે મહેમાન આવે તો પછી હું
લે પેલા મહેમાન આવ્યું.
બધા બધા હા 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 મહેમાન આવો રઘાજી આવો.
આમ
આવો
જો જો
બે બે.
જો ભાઈ તો ભાઈ હા બે
હું ફોન લેતા
કોણ
હા, કેવું ચાલે કયો?
ઓ સોની
આ મજૂરી આ ખેતરમાં તમે ફોન હતા ખેતરમાં હતા.
ખેતરમાં હતા? હા,
લ્યો તમે પેલા મોટા તમે પેલા.
કયો કયો
કયો બીજું કયો શું લઈને આવ્યા તે?
હા સાધન હા ને.
સાધનમાં આયા આપણું.
તે ખેતરમાં મળી કે ના મળી અમારે? તે સાધન તો મેં કાંઈ છે તમારે તો એક આવે એવું નતું,
વાહ, એકન મેલાયું.
આવે એવું નતું. એક આ ચોમાસામાં તું પેલું નેજી બધું યાર ઉગી ગયું હતું ખાલું ને બધું.
ના, સાધન નહીં આવે એટલે.
હાલ દાળીએ બાળીએ કરીને કોઈ પૈ કરાવી દઈશું.
લાવ મહેમાન બીજું.
હાલ સગવડ નહીં થોડી.
જો નોકરી બોકરી શાની કર્યું કે નહીં જોઈ?
હા અરે તમે કયો ને, અમે તો કઈ કઈ થાક્યા.
આવો આ બાજુ આવો.
બેહો મહેમાન બેહો.
બેહો બેહો.
મહેમાન ને કંટાળ્યા અમે. તમારા જમાઈ છે ને મળતા નહીં.
બોલો.
તમે ટીનાજી આવું કરો
લે નોકરી વધુ પણ મળતી નહીં યાર.
એટલે
કેમ? હોતો પણ મળતી નહીં એટલે ભણેલા નહીં તમે તો?
મોના તો હા હા છો નહીં કોઈ કોઈ શું કે
ભણેલા સાચી વાત, પણ નોકરી યાર ઇન્ટરવ્યુ આલવા જવું પણ એમ કે 2 દાડા પછી આવજો ને અઠવાડિયા પછી આવજો એવું કે.
હા, તમે ભણશો ક્યાં? એવું એમ? જો સેટિંગ કર્યું જ નહીં અત્યારે
2-3 કંપની વાત કરીને આવ્યો
એવું કીધું.
કે હવે
કંપનીમાં જાય પણ શું થાય ખબર? આ ભાઈને ભણેલા કે મેં આઈટીઆઈ કોલેજો કરેલી.
કોલેજ કરેલી.
હા તે પગાર એમનો પેલા કે 400 રૂપિયા જેવું, અમે સીધી 700-800 રૂપિયા લેવો હોય ચો મળે. એટલે તમે વરસ વરસ નોકરી કરો, પગાર પછી વધે, પણ તમારે તાત્કાલિક પગાર વધે.
એ તો ભણે ભણે
હા,
હમણાં આપણા ઈંડા મેં વાયા, હાલ ઈંડા થાય ઉગી જતા હશે તો મારો તરત મારો આવી જાય.
ના, એ તો વાર લાગે થોડી. ના એવું તો
તો પોણી બોણી વાળો ખાતર બાતર ના.
એ તો નોકરી થોડું પ્લે કરો તો થોડો ભોગ આલવો પડે.
હા એમ કહીએ પણ આ માનતા નહીં. બોલો અરે પણ તમે ચો
પણ ભણ્યા પ્રમાણે પગાર આલે તો હાર પોહાય ને.
ના ના, એ તો મહેમાન પર તમે થોડું નોકરી જો તો તમારો પગાર વધારે, એકદમ તમારે થોડો પગાર વધારતા હશે
ના પાડીએ તમે ભણ્યા.
ના, એ તો બરાબર તો કરવું તો પડે ને યાર.
કંપની વાળા.
હવે હેડા ને જેવી મળે એવી ચાલુ જ કરી દેવી. હવે
હા તે તો ચાલુ કરો, પણ આમાં શું કરવાનું કે હેડો આમાં આપણે.
એ ફોનમાં તમને કીધું મહેમાન કોઈ યાર એક વરસ
અલા ફોનમાં કીધું થોડું ચાલતું હશે યાર.
એ નહીં, પણ આ તમે હળવું આ વાત થઈ જાય ને જો ખબર તમે આરે નોકરી ચાલુ કરી દે પગાર આમ થોડો વરસ તમે વરસ ખાલી ખમી જાઓ.
હા તો એટલા માટે મારે રૂબરૂ આવવું પડ્યું. એટલે હું વરા ખમો વરા વરા કરતો હતો, 5 વરસ થઈ ગયા તાર.
એવું નથી યાર, જો આ ઇન્ડિયન સિઝન આવશે હવે તો ઈંડા બીંડા લઈ લઉં. હા યાર નહીં મહેમાન, તમે યાર જમીન વેચી તમારા જોડે પૈસા, અમારા જોડે હાલ કશું નહીં.
પણ હું ટેકો કરું ને લાખ રૂપિયા લ્યો.
અરે લાખ રૂપિયા ટેકો કરે સાચી વાત, પણ હાલ મારા બધું ભાઈઓને બધા મનાવવાના હા ના જફા છે એટલી ખબર તમારે.
એટલે તમારે તો બધું તમારે જોવાનું હોય ને, અમારે બધું થોડું જોવાનું હે.
તો મહેમાન તમારે એ તો તમારે જો તમારે ઘર ઘરનું તો પેલી હે તો તમારે મનાવવા પડે, બરોબર?
તાને બધું તમારે બધું કટલા કૂટવાના, અમારું યાર.
ભાઈએ ભાઈએ તો તમારે મનાવવા પડે, બાકી તમને રગાપી ટેકો તો કરે સારી.
અરે કોઈ યાર કોઈ ઝઘડામાં કોઈ હોય નહીં, ખાલી ખોટા ભાઈઓ રીએમ બેહાય યાર.
એ તો તમારે યાર, હા, અમે તમારા અવસર કરવાનું, બરોબર? એટલે તમારા ભાઈઓને તમારે મન પ્રિય કરવું પડે.
હા
એટલે આમાં ટીના ત્રણ વાર ના મોકલે તમે કેવા
તેના
મારા કાકાને બોલાવજો, પણ મારા કાકા આયા જ નહીં.
ત્રણ વાર મોકલ્યો.
એમને ને તમારે જાતે જવું પડે.
અરે હું જાતે બે વાર જઈએ પછી ટીનાને મોકલ્યો, પછી કોઈ એટલે કે તમારે સંબંધ રાખવો જ નહીં અમારે એમ કે
હા ભલે તમારો સંબંધ ના રાખો તો એમના અંગત કોઈ નહીં, પણ તમે ગમે તે કરો. હું મારે બીજા મહિનામાં લગ્ન કરવા યાર, તો મારે બીજો ખર્ચો આવે પછી આગળ.
નહીં. જન અમે તમે બરોબર પેલા કહેતા હતા, તમે તો કોઈ તૈયાર થતા નતા, અમે નતા સમજ્યા તમારી મજબૂરી.
પણ તાણ ચલો 2 વર્ષ થયો તો હવે 2 વર્ષમાં તાત્કાલિક તો સંબંધ થઈ જતો.
હા તમે એમ કહેતા કેવો કે અમારા છોડીને કે 2-3 વર્ષ સંબંધ રાખીએ, તમારો છોકરો ચેવો હોય ચેવો ને જોઈએ
હા તે રાખ્યો જ ખરો. અમે 5 વર્ષ, અમે 5 વર્ષ અમે કેટલું રાખો?
તો પછી તમે ત્યાં પોચ તમે આગળ તમે અમારે એક વર્ષ ખમી જાય ને તમે હું ક્યાં ઉતાર કરો.
પણ એક વર્ષ ખમાય એવું નહીં ને પણ.
એક વાર રહી ગયો ને આટલી ઇન્ડિયન સીઝન થાય એટલે આપણે કરી નાખીએ તું તાર.
અરે આવું તો દર વખત તમે કહો યાર,
પણ આ એન્ડર સીઝન પૂરી થાય એટલે લગન
પણ આટલી ઇન્ડિયન સીઝન તો
અરે બે વર્ષ
લઈએ.
થાય એટલે
યાર, 2 વર્ષ એવો ખાડો આવ્યો મારો તો હું એ બહાર જ નહીં નીકળ્યો છું.
એમ હવે ખરાબ પડે તમે.
એ દવાખાનું આવ્યો અને હમણાં બાઇક લઈ વચ્ચે પડ્યો હતો, બાઇક લઈ પડ્યો આવ્યો
આ ઉવાનો ખાડો.
હા સમાચારે ના કરે એમને તો કોઈ.
તે આમાં થોડા હું સમાચાર કરવાના, એમાં ચો વ્યવહારને હેરાન કરીએ અને મજૂરી કરતા હોય બિચારાની ચો હેરાન કરવાના.
જો આવું થાય શું કરશું કયો અમે?
એટલે ખાલી કશું નહીં, તમે ખાલી વરખ ખમી જો.
પછી બધું થા.
વારા કમાવાની વાત નહીં યાર, આમાં મારે યાર આમાં ઉતાવળ આવી, ચોરી મોટી થઈ ગઈ. આમાં કહું બધા મને મેનો મારવા કરે કે તો અંદર ઘરમાં રાખ્યો, ઘરમાં રાખ્યો, સંબંધ કર્યો
અરે ભાઈ તમારી
અમે તમારે 5 વર્ષનો સંબંધ એટલે
તો
અરે ભાઈ હું સમજુ યાર, તમે
તમારે બહાર વિચારવું પડે.
પણ હું ના નહીં પાડતો, હું લાખ રૂપિયા ટેકો કરું,
હા, તમને ટેકો કરે છે યાર,
એમ રગાલાલ એવું નહીં.
2 લાખ આલો.
અરે હું સમજુ તમારી મજબૂરી, સમજુ કે તમારે સોરી વાળું ઘર હ, તમારા ગામના મેણો મારતો હોય
એવું નહીં જીવી.
મારા જ નહીં યાર મેનો મારે તાન
કે જવાન સોરી થઈ પૈણાઈ દે, પણ એવું નહીં કહેતા યાર. એમ તમારે અમે તમે 2 લાખ હમણાં હાલો, ભાઈ તમે ખર્ચો કરો, તમે જ ના પહોંચી વળો, સમજે વસ્તુ?
પણ અમને નહીં નડતું હતો,
એ સાચી વાત
બાપા એને પૈસા લાગતું લઈ લેવાનું, શું વાંધો આપડે?
એવું નહીં યાર, પણ ગામમાં ભયો છે કે લ્યો સોરી એમની લાયા પૈસા એમને લે.
પણ કોઈને કહેવું નહીં, આપણે કોને કહેવું બરાબર, આપણે કોઈને વાત કરવી જ નહીં.
એટલે વાતો થાય અમારી,
આપણે કોઈને વાત નહીં કરવાની ને એવી
તાન
વાતો થઈ જાય અમાર તો ગામમાં.
કે આપણે પૈસા આલ્યા હા કે નહીં આલ્યા, એ
વાતો થાય ભાઈ. આ પૂછજો, અમારા ભાઈને પૂછી જો,
ગામમાં વાતો થઈ જાય અમાર તો.
વાત નહીં કરવાની આપણે કોઈ.
આ તમારે કોણ
અમારા ભાઈબંધનો છોકરો અનાંગાત રાગ અમારા વાહમાં, બીજા બધા હમ બધા નહીં અમારે રાગ.
એવું એમ જો
કાકા એ તો બોલતા જ નહીં એમાં.
હા એ તો આ છોકરા હા તે થોડી મજૂરી અમારે હા ના હોય બધું આ દોડીને આવે યાર
હમ
છોકરાને સંબંધ કર્યો બાકી?
કરવાનું, પણ હું હજુ ડોહા કે હાલ નહીં કરવું, હજુ થોડું 2-3 વર્ષ મજૂરી કરે એવું થાય ને,
બાકી છે આ તો.
હા
એટલે કે થોડો ટેકો થાય મારા
આ તો એકનો થાય પછી બીજાનો થાય ને યાર. એક જ સમજો બધું.
હા, ત્રીજો હલે આ તો.
ભત્રીજો ભલે
આ ભત્રીજો પણ એકનો સંબંધ થાય તો પછી બીજાનો થાય ને, એવું કહું.
હા, એ તો કરશે એમના કારણ તો.
કશું ને હવે તે વાંધો નહીં, તમે ટેકો કરતા હોય જો કોઈ વાત કરવાની નહીં, આ તો તમે કહીએ તો
ના તો વાત અમે થોડી વાત કરતા છીએ, અમે 2 લાખ રૂપિયા ટેકો કરું બસ. આપણા વાત આ 5 જણની અંદર આવી જવું.
નકર અત્યારે હું યાર વાતો બધા લઈ જાય.
અત્યારે દિવાલોને કોને મને ખબર હે તો. હા, એ તો વાંધો નહીં.
તે શું ખા બની ગયું
ખાવાનું તો યાર અમે ખાઈને જ આયા.
તો તમે એવું કરો, જો હવે તમે
હા ચા લેતા આવો બાપા, બની ગઈ છે ચા તો.
બની ગયું તો એમ કર ના, પેલા છોડી કીધું પૌવા બનાવી દેજે, ભેગો ભેગો નાસ્તો પૌવા બે લેતા ચા બે પેલું વેવાઈને ખાઈ લો કે.
તું લેતા ને ચા. હવ લેતો લેતો.
એટલે નાસ્તો બાસ્તો તો આમાં
ખાલી ચા લાવો ને બસ.
એટલે તમે યાર આટલે બધા આયા હોય તો કોઈ હવાર હવાર વહેલા વહેલા નીકળ્યા હોય.
ના ના બની ગયું છે.
અરે એવું નહીં મહેમાન, પણ
આ તો અમે ખેતરમાં મજૂરી કરી અમે શિરોમણી બનાવીએ જ છીએ વહેલા વહેલા.
બરોબર એ તો તમારે શિરોમણી કરવી
તો તમે કરી લો, પણ તમે બનાવ્યો તો
અરે પણ બધા કરીએ આપણે જોડે બધા ભેગા જોડે બે કરીએ.
પડે. હાચી.
હું
બધા જોડી બેહીને ખાવાનું છે.
એવું કરતે.
જા તું એ પેલું શું કરે પેલો પૌવા બનાવી ગયા.
હવ લેતા આવું.
ચાલ ચાલ
હાલો હાલો,
ચાલે હું. શું લે ખો ખો.
તમે હવે રકાબી નહીં રાખતા નાખું
ના ના
ના ના આવું ધોવાનું બોવાનું
એ તમારી
બસ. તમે નાસ્તો લાવી દીધો.
નાસ્તો હોય જ લ્યો.
બે જાય.
ચાલ. હા પેલા મહેમાન અરે વેવાઈ તો અરે મહેમાન આલ્યા વેવાઈને આલ્યા કઈ જતો રે.
અરે હાલો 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 હાલો, હા ના હાલો હાલો.
બસ બસ બસ.
અરે મહેમાન ચમ મેલી લે અરે લે તમે.
અને ખાઈએ ખાઈએ પણ
ના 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 ના
ના
લે ખો
અલે ખો
નાસ્તો ખાઈએ, તમે કરો કરો,
ખો લ્યો, પડ્યું હોય કન જુઓ, હજુ પડ્યું હોય.
ચા ચા બે ચા બે નહીં ખાવ.
ખાઈએ ખાઈએ મેં. હા હું કહું તો કેવું તૈયાર થઈ ગયો ને
અરે લેવાનું હવે તમે કીધું એટલે હવે તૈયાર તો થવું જ પડશે નહીં યાર, શું કરો?
તો લાલા ના હોય તો 2-3 દાડા તું જા બેંકમાં જા અને પૈસા ઉપાડી જાય
હા, એ તો કોઈ વાંધો નહીં, આપણે ઉપર આવીએ પૈસા તો. હા,
હો, અને પૈસા આપી દે. હો
એ તો પૈસા જ હું ઉપાડીને આપણે આપી દઉં, બરાબર, ચિંતા ના કરો.
સારો વાંધો નહીં. હા
પા કોઈ ફોન પર ફુંગત પા એવું ના રાખતા યાર અમારા, કેમ કે અમારા ગામમાં દુશ્મન હજાર થઈ યાર.
ના ના, કોઈ ના કહીએ અમે એમ કહેતા.
ના ના, અમે કોઈને વાત નહીં કરીએ કે અમે પૈસા આપે એવું કોઈને વાત નહીં
હા, એ તો હજ ને. એ તો વાત જોઈ લીધી, તમારા ઘરો ઘરોમાં જ રાખ નહીં એટલે દુશ્મન બધા વધારે છે.
હા સમજ્યા વસ્તુ તમે. અત્યારે સારું કરવાનું કોઈ ના હોય યાર.
પણ એક કામ કરજો ને તમે, આપણા લગ્ન તો બીજા મહિનામાં ગોઠવવાની ગણતરી મારી, બરાબર? તો અંજુ તમારે રાગ થતો હોય ભાઈ, આમ તો કરી નાખો.
આપડે કાકાને બોલાવી લઈએ બાપા.
અરે યાર અમે તો ભાઈ
તમારા ભાઈને જઈને વાત કરું તું તાર.
તમારે કોઈ ગામમાં કોઈ મોટું નહીં તમારે?
અરે મોટા હતા યાર, પણ જતા રે બચારા યાર. અમા મમ્મી મોટો, હું એકલો રહ્યો ને મારો છોકરો હો યાર. વાહ.
તે કોઈક વાત કરો યાર, અમારે તને ભાઈઓ વગર તો અક્ષર
અરે કઈ કે બે ભાઈઓ અમે તો કગડી કગડી અમે આપણો અમુક અમુક કગરવાનો લિમિટ હોય યાર. તમારું વોક એમ નહીં, અમે તમારું વોક ના હોય તમે હત્તે હત્તે કગરવા જઈએ તમે તો તમે નેના થઈને જોઈએ.
ના, પણ એ તો અમારે તો આપણે કેવું ખબર?
મોટો મું હોય યાર, એ નેનો અમારા એને સમજવું પડે યાર.
હા, એ બરોબર, સાચી વાત.
આ જમીન દખી બાગે ને એમાં યાર બોલતા નહીં આમાં હું કાકા છે.
એ તો બે
બાપ ગણો કે એનો ભાઈ ગણો, હું શું છે મોટો.
હવે તો સમજ હોય તો બધા બધા બે બે પાંચ માણસ ભેગા થઈને તમે નવા વાતનું નિવારણ લાવજો. હા,
ટીના લે મહેમાન ખાઈ લે, વાહન બહાન મિલી છે.
ના તો
હારા બન્યા તો હારા પૌવા હતા.
કરીએ.
અરે આ તો હજુ તો બધા બધા નાખી જ નથી ઉપર, નકર તમારે મજા આવી જાય જબર બનાવવા મારી યાર.
બધા નાખો બા તમે.
બધા બધા જબર નાખે.
ના ના, હારું હારું, મસ્ત પૌવા બન્યા, હારા બન્યા.
હું બીજું કયો?
બસ બીજું તો અને હું કહું તમારે પેલો કોઈક ભાઈઓમાં રાગ નહીં, તે એક કામ કરો ને, મારો ફોન કરીને એક બોલાવો ને, હું જોડે રાગ કરાવડાવું.
હા અરે યાર હું મારે તો જોઈએ એક ને એક છોકરો સમજ્યો.
હા,
મારા તો ભાઈઓ ભેગા હોય તો મારા ઉત્તે સારું યાર. મારા તો છોકરો ધામધૂમથી પહેણો કેવું.
એટલે એ નહીં, એટલે તમે કહો કે અમારા
હા, એ તો વાત જ નહીં.
મારા તો લે હું કહું જ કહું ભાઈ તો મારે રાગ કરાવો છે, પણ એ માનતા નહીં યાર એના ભાઈ અમારા.
એક કામ કરો ને, પણ અમે હમણાં આવતા મેં તમને રસ્તા મળ્યા જ કર્યો.
તમને મળે શું કહેતા?
ઓહો, મને મળ્યા હતા, તે મેં વાત કરી હતી કે તો આપડા કે બાજુ ઉભરે મને કે હું કહું આ જીએ અહીંયા મહેમાન હતો.
હા
એ કે ચમ? હું કહું આ લગ્નની વાત કરવા માટે જઈએ.
હા હા
એ કે હાર જતા હો. હું કહ્યું તમને નહીં આવું? ત્યારે એમ કહેતા કે અમારો રાગ નહીં, પણ એક કામ કરો ને, ના તો હું ફોન કરું તો એને આવશે.
એટલે મારો ફોન બ્લોકમાં નાખ્યો છે આ ભાઈને, ભાઈ ફોન કરો.
નંબર બાજુ કરો, ફોન કરો ને, લાવો ફોન કરીને તમે વાત કરો, હું વાત કરું?
ઓ
તમે તમારું મન છે, તમે મળે
તમારે
હા, તો હું કહું હેરો.
ઓનાને આ તો મારા ઘર ફરાય એટલે જલ્દી બહુ નહીં મને કે એના જોડે બે જશે.
તમે જ વાત કરો.
ના, એ તો બધા જ, હા, એ તો સાચી વાત છે.
લે લે, લગાવ્યું જ છે હો.
લગાવેલો જ છે, લગા.
લગાવેલું જ છે.
હા,
ઉપર.
હાલો,
હલો,
એમાં કેટલા હતા?
કોણ બોલ્યું?
આમરા નતા મળે, રઘુજી બોલો.
અરે બોલો બોલો મહેમાન.
કેટલા હતા કહું?
અરે આ થોડો બહાર નીકળેલો તો બોલો ને.
તો કહું આપડે આવા નહીં કે તમારા ભાઈના તો
ચમ કોમ હતું?
હવે કોમ હતું થોડું આવો.
ના, તમે આ બાજુ આવો ને યાર, આપણે એકન વાત કરીએ, એ મારે થોડું નહીં આબુ.
એટલે આવો આવો યાર, થોડું કોમ હોય તમારા જ લાયક કોમ, આવો.
ના યાર, એકન હું યાર ભાઈ બોલાવે નહીં, ખોટું એકન આવીને કોઈ મતલબ નહીં.
અરે એ તો બધું હું કરું, તમે આવા એક ને તો બધું કરીએ અમે.
ના ના, તમે આ બાજુ આવો ને ભાઈ. એ શું પેલા ભાઈ બોલાવે નહીં મોટા ભાઈ, અને
એટલે મોન નહીં રાખો તમે, મારું મોન નહીં રાખો.
તમારું મૌન રાખીને જ કહું કે તમે ઘેર આવો તો આપણે ચા પાણી નાસ્તો ને બધું ઈકન કરીએ.
એટલે નાસ્તો તમે કર્યો, નાસ્તો કર્યો, ચાય પીધો, બધું કર્યું, પણ તમે એક કામ કરો, એકન આવો, મારે થોડું તમારું કોમ હોય યાર.
હા, ચોકણ હો તમે?
આપણા ભુરાજીને તો
ઈકણ હો તો એક કામ કરો, તમે એમના ખેતરમાં આવો, એમના ખેતરમાં આવું હું.
ખેતરમાં નહીં આવું જોઈએ, એક બધા બેહ્યા, તમે ઘરે જાઓ. તમે આવો કે નહીં આવતા પેલા મને કહો.
હા હેડો, તમારું મૌન રાખીને આવું. હેડો.
હું તમે આવો યાર, હાલ જ આવો.
હા, તમારું મૌન રાખીને આવું. હા આવું.
હા હેડો.
હા બાપા, હું જઉં ત્યાં.
જો તમારું નામ પડે.
અરે આવું જ પડે, ચમ ના આવે?
હા, તમારું નામ એટલે તો મારે ફોન કર્યો ના આવે યાર, તમારું નામ પડ્યું એટલે સંબંધ તો અમે રાખીએ ભાઈ.
આપણે આપણે સંબંધ એવા રાખે એટલે આવે જ.
અમે ન્યાનો ભાઈ, હું મારે હું લઈ જવાનો છે અમારા જોડે કયો
હા તો આવશે આવશે,
ના એ તો સાચું દાદા આવશે.
ન્યાનો એમાં છોકરા
કીધું એટલે આવશે.
હા આયા ભાઈ, લો.
જેવો યાર.
આવી ગયા.
હા લ્યો.
આવો.
બોલો મહેમાન.
એ તમે કહો છો તારે.
આવો.
આવે લ્યો લ્યો.
ખાટલામાં બે, ખાટલો ઉપરો ના.
ના એટલે બે હા કઈ યાર તમે તો એને.
લ્યો લ્યો, નહીં કરે હવે નહીં, બે બે બે.
બોલો.
કોણ બોલાયો તો?
અમારા વાતમાં એવું હતું કે રાગ કરાવવાનો બરાબર તમારા અમારા
હું તો યાર રાજી જ છું, પણ એ ભાઈ ના બોલાવે તો યાર આપડે વગર મોને તો આપણે ચોય નહીં જતા.
એટલે એમ કે એરા બોલાતા નહીં, તમે કે નહીં બોલાતા, અમારે તો કરું ના કરવાનું કે
એવું નહીં મહેમાન યાર, મહેમાન અમે આ છોકરા તો બે વાર મોકલ્યો, મારા છોકરાને બે વાર મોકલ્યો, પણ કે અમારે આવું જ નહીં.
હવે છોકરોને મોકલવાથી થોડું હોય યાર.
ના એ તો એમાં આવું જ તમારે યાર જવું પડે, છોકરા ના મોકલે. આપણે મોટાની વાત તો મોટા
અરે હું
નહીં કહેતા,
મોટા જવું પડે. તમે એક મારી વાત સાંભળો, તમે એક વખત તમને મંગાવવા આયા, તમે આયા બોલા જ્યાં બોલાવે.
પૂછો ને એમનો જ.
એટલે મોટો હું યાર, એને સમજ પણ નહીં હોય યાર.
અરે મોટો હોય તો જરૂર હોય તો બધાને આપણે કેવું પડે.
ના રે, ભૂલ થઈ ગઈ લ્યો ભાઈ. અમારે આવો, અમારો અહીંયા છોકરાનો અવસર તો કીધો છો ભત્રીજો જ છે
હા એ તો આમાં
અરે એમનો છોકરો મારો છોકરો નહીં, મારા
ને,
હા એ તો હા
ભત્રીજો નહીં થતો?
એમ તો કહું યાર.
અમને અરખ નહીં હોય લગનમાં જવાનો?
એમને એમને હરાક તો બહુ હોય, પણ કેવું હોય કોઈના ઘેર આવે આપણે કોઈ ના બોલે તો આપણે ઘેર જઈને કોઈ મતલબ નહીં.
હોય જ ને.
અમને અરખ નહીં હોય?
આમાં જે થઈ ગયું થઈ ગયું, અમારે રાજી ખુશી આવ્યો.
અમે મને એ પેલા વાત જવા દો, વાતમાં હું હતી એમ કે શા માટે તમે બબાલ થઈ?
કોઈ નહીં યાર, ખેતરના વિકાસ દખો બાપા કીધું.
ના એ તો અમે તમારે
એટલે અમારા
અરે આવું તો તમારે એકલો નહીં, દર જગ્યાએ બધું આવું જ છે.
એવું નહીં યાર રગાજી, એમાં કેવું હતું વાત તમે સમજો પેલા હું હતું વાત.
કોકના ઘરમાં ડખો આયા, કોકના જમીનમાં ડખો આયા. હા બોલો.
અમારા બે ભાઈઓ હોય, અમે બે ભાઈઓ જ છીએ, બીજું કોઈ ત્રીજો ભાગ નહીં એમાં.
હા એ તો બરાબર.
એટલે એક વર એ વાવે ને એક વર હું વાવું.
હા હા
એટલે મારા હું છોકરાને વિવાહ હતા કે મૂકો ભાઈ જો મારો વિવાહ તો મૂકો મારા વિવાહ એક વર વધારે વાવવું યાર, તો થોડો અરખાઈ થાય મારે એમાં ડખા એટલે નહીં ડખા ભાઈ, નહીં ડખા કોઈ નહીં.
એટલે વાત કરી તો તમને એની. હા એ તો બરાબર, તો સાચી વાત. ચાલ
એના ઘેરથી બધું યાર જો
અરે એ તો બહેરા બહેરા થોડું આપણે ભૈયા ભૈયા રાત બગાડવાનું.
ભાઈઓ તો એમાં એને કીધું કે વાવો તમે બે મોટા ભાઈ બે વર વાવો કે તમારે તકલીફ, પણ યાર થોડું ભાઈ ડખા હતા એટલે બધું એમાં અમે બે બાગ્યા જ નહીં, અમે બે.
હા હા એ તો એવું જ હોય. અમે વાપર મારી એ તો એ બહેરાના કારણે થયું.
હા, અમે નહીં બાગ્યા ના.
ઓહો એમાં ભૂડો તમે ભૈયા ભૈયા રાત બગાડો એ બધું જવા દો.
હા તો વાંધો નહીં.
અમે
આપણે જુઓ અવસર તમારે કહી દીધું બરાબર, રાજી થઈ ગયા છે.
તો તમને વાત કરી હતી ને, હવે જુઓ
બોલો,
આપણે વાત કરી હતી ને કે વિવાહ તૈયાર થતા નહીં તૈયાર થઈ ટીનાનો આપણે સંબંધ કર્યો હતો.
એમ પેલા ટીનિયાનો.
હવે તમારે ટીનાજીનો સોરી ટીનાજીનો સંબંધ કર્યો હતો. વિવાહ તૈયાર થતા તે વિવાહની વાત કરી એમાં તૈયાર થઈ જાય, બીજા બીજા મહિના લગ્ન કરવાના હા.
હા,
તો તમે બધા ચોય ઉતાવળ યાર, 5 વર્ષ થયો અમે કેટલું ઉતાવળ, અમે ચોય તમે હજુ ઉતાવળ લાગે છે.
બહુ જલ્દી ઉતાવળ કરી તાન તો ભાઈ. 5 વર્ષ પણ યાર થોડું તો એમના હોમું તો જોવું તું. અત્યારે હાલ એમને તકલીફ છે.
એટલે એમને કીધું કે થોડું ટેકો કરીશું
ટેકો કરીએ તો અમે ટેકો કરવાનું કીધું.
ટેકો કરવા કીધું ને 2 લાખ કીધા, 2 લાખ કોઈ વાત ના કરતા
કરવાનું કે
તાર જોડી પર તું હાલજે લાખ ભાઈ થઈ તમે તો કરજે ને.
કોઈ.
ભાઈ થયો તે લાખ
હા તો
હા ભાઈ, તો ટેકો તમે કરજો થોડો.
ના
હારો અમે વાપરો, અમે તમારે જે થઈ ગયું થઈ ગયું.
હા
અમે આટલે તમારે મતલબ ઝઘડાનો એન્ડ બરાબર, તમારો રાગ થઈ ગયો સમજી લેજો. આવજો અવસરમાં
ના ના અવસરમાં તો આવવાનું જ નહીં યાર. આટલા હરખથી કોઈક બોલાવવાનું ના આવીએ.
અને મુરત જોડા આવે ને તો આવજો પા, તમે અંગાત આવજો.
ચાણ
એ તો ગોઠવશે ને અમે રહ્યા.
એ તારે કરાઈએ આપણે થોડું
હો,
તારી કઢાઈ આપણે.
ખેતર થોડું કોમ.
અને લઈને આવજો અંગાત પા. આમાં જે થઈ ગયું થઈ ગયું.
ના ના, અમે લાવીશું.
અને ના હોય તમે તમારા ઘેરથી સમજાવજો
એટલે હવે રગડા ભાગ્યા જ નહીં, અમે બે ભાગ્યા જ નહીં યાર.
અરે યાર નહીં યાર, એ ને હાવ ખરાબ માણસ એવું લાગે છે મને તો.
કે ખરાબ માણસને આપણે સુધારવાનું હોય.
જેટલા
પાત્ર ભલે ગમે તેવું હોય પણ એને આપણે રાહીએ તો આપણે સુધારવાનું, સમજ્યા?
કંટાળી ગયો ઉડો.
આ મહેમાન મને કહેતા હતા કે વાતમાં કશું હતું નહીં.
હમ
હું એક નહીં બે ત્રણ વખત કે અમારા છોકરાને મોકલે, પણ ભૂલ એમની કહેવાય કે છોકરાને ના મોકલે, એમને જાતે જ જવું પડે, બરાબર?
હમ
તો એના કે એમ
એટલે એવું નહીં યાર, અમે હું જાઉં ને તો એ ઘેરથી હું મોટો તો મને ગાળો પડે, હાલ લાગે યાર.
હા એ તો સમજી ગયા. ના એ તો સાચી વાત, એ તો મોટા કહેવાય એટલે ગાળો ના હોય.
એટલે એવું કે હું તો એને મારું એવું પણ કેવું કેવું ભાઈ, શું કરું કેવું?
હા થઈ ગયું થઈ ગયું,
એ બધું આમાં જે થઈ ગયું થઈ ગયું. આમાં શું કીધું, શું કીધું?
ટેકો. લે તને મહેમાન આપણે તને.
હા તો અમે તમે
ના કેવું પડે હવે ના કેવું પડે યાર.
હો ભૂલતા નહીં, મુરત જોરા એટલે આવજો અંગત પા. હા તો અમે શું કીધું?
જવું તો એ ખાવા બનાવીએ પછી.
હા અમે જઈએ તમે.
ના ના, હાલ નાસ્તો તો કર્યો.
ના અમે નાસ્તો કર્યો, અમે જબરજસ્ત નાસ્તો કરાયો.
એ બનાવે તો પછી તો ખવડાવે, અમે તો પૈસા તો તમારે ઓલી બનાવે તો ખાવા બનાવીએ હવે.
ના તો અમે તમારે શું કીધું, અમે નીકળી હતા અમારે અમે તો યાર અમે ઘર બાજુ.
હા તે હા હા, તો અમે પછી આવીશું ભાઈ બધા અમે.
હો હા તો ચાલો. હા હા વાંધો નહીં, આવજો ચોક્કસ ચોક્કસ.
હા
હમણાં
પૈસા છૂટા નહીં
કોઈ નહીં હાલવા હેરો, કશું નહીં હાલવું.
ચાલશે ને? ચાલશે ચાલશે, કોઈ નહીં હવે.
અમારે ટીવી જમે તો ચાલો પર ને દેખાતા નહીં.
ના ના,
તમારા જમીન તો અમે તો લઈ જા, તમારા જમીન.
જમાઈ કોમે એમના કોમે મોકલ્યા.
હા રેડો આવજો તમે.
હા
હાલો હાલો આવજો.
લડો મોટા ભાઈ, કોઈ ભૂલચૂક હોય તો જેણા
અને એવું ના હોય યાર, તું ન્યાનો પુડા હું મને કરી હા હા નોકરી જવું.
એટલે જ કહું કે જેણો હોય તો ભૂલચૂક હોય તો માફ કરજો. જવું મારે થોડું કોમ હોય એટલે ઓ નોકરી જવું અને હગા નક્કી થાય ને એટલે કયો મને.
હા તે જો એ તો પેલું ખેતર બે ત્રણ દાડા કોમ પતી જાય ને પછી આપણે ગોઠવીએ. હો હા પાહો હું કહેવા નહીં આવું, છોકરો આવશે આવજે પાહો.
હા તો ગોઠવો ભાઈ, મને કયો તો. અરે વાંધો નહીં, ફોન કરી દેજો, છોકરા નહીં મોકલવો બસ.
હા હા હા
તમે તો પૈસાની જવું બસ ફોન કરજો.
ના ના
પણ એમનો નંબર તો બ્લોકમાં કાઢો તમે.
એ તો નીકળી ગયો હવે, એની ચિંતા નહીં કરવાની.
એ નંબર કાઢ દે.
હવે નીકળી ગયો, હાલત કાઢ નાખ્યો.
હાલે હો, હાલે આવજો તાન.
હા હા, આવજો ના.
હા પૂરા ભાઈ.
બે
જો એક તો આ ભાઈ આયા ને તો બધું સારું કામ થઈ ગયું.
આપણે બે કોમ થયા. એક તો ભાઈ નું રાગે કરાવી દીધો અને હે તે ઉડતા લગ્નમાં 2 લાખ રૂપિયા આલવાના એ કરે એમ.
ભાઈ નો રાગે થઈ ગયો આપડે. હવે હું પેલું ગોમ રાજી થતું હતું, હવે ગોમ રાજી ના થાય સમજે.
હવે ગોમ રાજી ના થાય.
ભાઈ આયા કે ભાઈ ભલો ભાઈ હંપીને કરે વિવાહ.
હવે આમ ભાઈઓ ભેગા થયા, હવે આમ બગાડવા ના આવે જલ્દી.
હા એ બગાડતા હોય બીજા એ બગાડે નહીં. હમ
એટલે કહું કે આમ ભાઈઓ હંગાત થોડો સંબંધ રાખવો પડે.
હા યાર, આપડે પેલું ખેતરમાં તારું કોમ હતું તો બતાવી.
હલો હળો, હજુ માર તો ઢાળિયો ઉભું કરવાનું. હ
એટલે લાલા હા આ તો આમાં ખબર પડી આપણને કે વેવાઇ ની મજબૂરી હતી.
આપણને તો કે
સાચી વાત, પણ દરેક જગ્યાએ આપણે કોઈ પણ વાતનો ઉતાવળમાં ના કરાય,
જો આ વાત આપણે કરી તે વાતનો ઉકેલ લાવ્યો.
વાતનો ઉકેલ આવી જાય. આપણે ખોટું હવે વિશે વિચારતા કે યાર
એટલે ગમે તે વસ્તુ કરીએ પણ શાંતિ કરવાનું એમ.
હા પેલું નહીં કહેવત કે ઉતાવળે આવા ના પાકો, એ વાત સાચી હે.
હા, એ કહેવત સાચી હ.
અને બીજું વસ્તુ આપણે તમે જોયું કે જો એમના ભાઈ આમ રાગે થઈ ગયો, આપણે લીધે રાગે થઈ ગયો ને તાન
જો આપણે બે વસ્તુ થયું, સંબંધનો સંબંધ થઈ ગયો અને બે ભાઈઓ ભાઈઓ રાગ થઈ ગયો.
હવે એ લગ્ન કરવા માટે તૈયાર થઈ ગયા, એટલે રાગે થઈ ગયો. ના ના સાચી વાત. હા, તો અમે જો આપણે બીજા મહિનામાં લગ્ન કરવા નક્કી કરી નાખ્યા, એવા તૈયાર થઈ ગયા, તો અમે આપણે તૈયારી કરવી પડશે અને આપણે ધૂમધામથી લગ્ન કરવાના.
તૈયારીઓ ચાલુ કરી પડે.
હા, શું કીધું?
હા, એ તો કરવાના.
વેવાઈને ના નેચું નમવું પડે કે આપણે ના નેચું નમવું, કોઈને નેચી ના પડી ગયો,
એમને એક એક એકને એક છોકરો, આપણે એકને એક છોકરો
આપણે એક ને એક. હા, એટલે આમાં આપણો ધૂમધામથી લગ્ન કરવાના. શું કીધું?
કરવાના. હા હા, લે લે, આપણે તૈયારી ચાલુ કરી દઈએ.
એટલે બધી તૈયારી ચાલુ કરી નાખો તમે. હો, લે હેડો તાન. હા.